એકસો ને એકવીસ રૂપિયા કમાભાઈ રાઘવભાઈ આપે છે. બોલ રામા પીર કી જય.
પગે લાગવા વાળા શાંતિ રાખ.
અને
શાંતિથી પગે લાગજો બધા, કોઈ ગળદી ન કરતા. પગે લાગે એક તો હાલો, પગે લાગે એક તો હાલો.
ભાઈઓને ખાલી પગે લાગવાનું છે. બહેનો જે જગ્યાએ ઊભા છે ત્યાંથી બે હાથ જોડી અને ભગવાન રામાપીરનું નામ લઈ અને પગે લાગી લેજો. બહેનો, બહેનોને ખાસ નમ્ર વિનંતી કે જે જગ્યાએ આપણે ઊભા છીએ ત્યાં ઊભા રહે, બે હાથ જોડે અને પગે લાગી લેવાનું છે.
અને પગે લાગ્યા હોય એક.
હાલજો બાપા.
હા, માનતા વાળા હોય પગે લાગવા આવી આવજો.
એ એક વાર હાલો, આપણે બેનને પગે લાગી લેવા દો. અરે મંડળ વાળા આપણે ઘરે એક વાર હાલો.
વાહ બાપુ વાહ.
હાલો, ખટકો રાખો. એમ બને એમ ખટકો રાખજો. હા, પછી
છેટે જ પગે લાગવા માંડો.
ખટકો રાખો.
પગે લાગો.
બાપુને સામે હામનો બાપુને છોડતો જ નથી એટલે માઇક્રોફોન નથી છોડતો કે બાપુને છોડતો
હાથ નાખી તારે અંદર બસ તારે હાથ જણે અંદર ભલે રહ્યો, ભલે દબાવે. છેટેથી પગે લાગો લે
કોઈને
અને ખટકો રાખો. તો નંદન પગે લાગી લો તોય બચી જાય.
અહીંયા સામે ઉભા છો, બે હાથ જોડીને પગે લાગી તો બસ થઈ ગયું.
નંદન થી ઉભા ઉભા પગે લાગી લો તો બસ છે બધું.
અહીંયા સામે ભગવાન ઉભો છે, પગે લાગો. પણ મંડળ વાળા પેલા ભીડ કરાવે છે, ચા જવું તો મંડળ વાળા કે રહી ગયા.
બસ બટા બસ,
બહેનોને કોઈ પગે નહીં અડતા, એના પગે બેન પગે લાગી લો બસ. હા, એને કહી દીધું છે, મને મનથી બાધા રાખી લે, બાપા એનું કામ કરશે. હાલ બાપા, દીકરી એક બેઠી છે, તારી માનતા લેવા ટેક લેવા એના મનથી એને જે કંઈ સારું કરે કર ખમકારો. તો આજે ઉંમર લાયક થઈ છે, એના માતરમાં વાળ નથી આવેલા કે કદાચ કોઈ તકલીફના હિસાબે નીકળી ગયા હોય, પણ એ તારી માનતા લઈને બેઠા છે તો એનામાં ધ્યાન દેજો. જય હો.
લાલા બાપા ચમ ઉભો છો? હે, આના આશીર્વાદ છે બાપા. આ તારા ચરણે આવી છે છોડે, એને આશીર્વાદ છે બાપ.
ખાલી મનથી તમે માનતા રાખો, બાધા રાખો, જે કઈ ટેક રાખો.
વાઘમાં તો કેમ વાઘમાં બાપા વાઘમાં તો થઈ
બાપુ અહીંયા હાજર છે. આમાં કોઈ કોઈને જવાબદારી લેશો? આમ એમાં કાકા છે, એમાં શું
જવાબદારી લેશો તમે કઈ?
હા ભાઈ એમ
બીજું છે એમાં?
અરે હું લઈશ જવાબદારી.
શું તું લઈ?
વાલ ક્યાંય કરી દઈશ.
હે બોલવા શીખ, બાજી બોલ.
હું છું, હું જવાબદારી લઈશ.
હું બંધ બંધ બાપા, મેં તમારી ખાલી કીને કીધું મનોમન ટેક રાખ બાપાને, બાપા બધું સારું કરશે. બરોબર?
જવાબદારી અને ઈ કહે તેમ કરી દેવા વાળા છો.
ભલે પગ્યા લાગી લો, પગ્યા લાગી લો, શાંતિથી પગ્યા લાગી લો
બસ પૈસા લાગ ને બધા સરદાર રાખજે.
મનોમન ટેક રાખેલા ભાઈ, અને બધો માનતા રાખેલા બાપા, મનોમન તારે રીતે બસ.
અને મનોમન ટેક રાખો. આ કાપડિયાળીનો પીર, તમે ઘરે બેઠા મનોમન ટેક રાખજો તો
હા,
હા
પણ તમારા કામ થાય એવું છે. તમે શું લેવા રોવો છો એમ?
હા, અને શ્રદ્ધાને વિશ્વાસ રાખો, નો શું કામ થાય.
હવે છે ગુજરાતમાં નહીં છે, બહાર રાયનું થાય.
અરે બાપા ખાલી આયેલા ને ખમકારો. જય શ્રી રામ.
તું આમ તો મેં કીધું તળાવમાં આવ્યો તો હમણાં ગાશી હિલી મત.
એકને જવા દેજો અંદર પ્લીઝ. હા.
લે હા બસ પગ લે પગ પાય હા હા બસ બસ સીધો જોઈ
જય બાપા.
બે તાળી છે.
એ બાપા, બસ બાપા બસ. તું ભેરે હોય ને તો અમારે કોઈ જરૂર નહીં.
બસ બસ બસ
બસ બાપા બસ બસ બાપા. કદાચ અમારી ભૂલ થઈ જાય બાપા, અને ભૂલ થઈ જાય છે તો તું માફ કરી દેજે અને ભેરે રહેજે, મોર નો મોર હાલો કરજે ને અમને રસ્તો બતાવી દેજે. બસ તાર બસ બસ બાપા બસ.
પાણી પાણી દો બાપુ, પાણી દો.